પેલા આમથી હોય.
એટલે આ બાજુ ચાલુ કરજે, કહીએ.
હાલ થઈ ગયો.
હાલો મિત્ર, તો આ છે આપણો ડાગલો. આ હોય તો બધા એમ કહે છે કે સારું રે. અને હવે આપણે જીરામાં જરાક જોવાનું છે. આપણે બે પાંચ દી થયા દવા છાંટી છે. જરાક આ આપણું જીરું જોવા જઈએ કેવું છે. અને અંદાજે કેટલા દીનું થયું કાંઈ ખબર તો નથી, લગભગ અંદાજે પોણા બે મહિનાનું જેવું થયું હશે. અને ખાસ આપણે જેમ તે દવા નહીં છાંટ્યા રાખવી.
પચાસ દિવસ.
આપણે ગમે એ દવા છાંટતા હોય એની છાંટવાની. પછી તમે અલગ અલગ દવા છાંટો ને તો એનું રિઝલ્ટ બહુ ન મળે.
કઈ તેનું જીરું મસ્ત હો, જોરદાર, કાંઈ વાંધો ન થયો, આપણને ગમ્યું. બસ હવે ઘણું.
બસ બસ.
આમાં અમે જેમ તે દવા છાંટી ને એટલે રિઝલ્ટ તો આવવું હોય તો આવે, પણ જો આવું પોઝિશન બની જાય પછી દવાનું રિઝલ્ટ નથી આવતું અને ખેડૂતને ખોટમાં જાય છે. એ દવા છાંટવામાં બહુ ખાસ ધ્યાન રાખી. તમે જુઓ આ કે આ જો દવા પાઈ દો તો આવું રિઝલ્ટ આવે, આ દવા પાઈ પાઈને તો આ રિઝલ્ટ આવી ગયું આવું.
આ આપણા પાડોશીનું જીરું છે, એને ચાર પાંચ પ્રકારની દવા પાયેલી છે.
હા હા.
અંદાજે ત્રણેક વીઘામાં ચારેક હજારનો ખર્ચો કરેલો છે દવા પાયેલમાં, છતાંય પણ ઉકાનું રિઝલ્ટ મળ્યું નથી.
ખાલી જો અહીંયા જ નથી પણ આમ આગળ પણ છે, તમે આ જોઈ શકો છો. આખો કેરો મોટો છે તોય આખો વયો ગયો છે અને હજી ગયા જ રાખે છે. વચ્ચે વચ્ચે ગામડા પડી ગયા છે. અહીંયા જો આખા આટલામાં જેટલું જીરું છે એ બધું વયું ગયું છે અને હજી આટલામાં નહીં પણ આમ જો આગળ પણ એવા ખાલા તમને બતાવશે.
મારો ભાઈ ઉકામાં જરાય રિઝલ્ટ નથી આવતું અને ખોટો દવાઓ છાંટ છાંટ ન કરતો. આ વિડીયો ખાલી હુવાઈનો જ બનાવેલો છે ખેતી વિશે.